હેલો ટુ ફેમિલી, કેમ છો? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો બધા કેમ છો? મજામાં છો? જય માતાજી, જય બાપા સીતારામ. મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને હવાના બધાને ગુડ મોર્નિંગ. ને મસ્ત મજાના સુરત દાદા નીકળી ગયા છે અત્યારે, ને સુરત દાદાના દર્શન કરી લઈએ. ને વાત કરવાની સાથે મસ્ત મજાના આપણે ખેડૂતની કે કેમ ભાઈ, ખેડૂત તો હવે છે ને સવારથી માંડીને સાંજ સુધીની સફર શરૂ થઈ ગઈ છે. વાડીએ વાડીએથી ઘરે ને ઘરેથી વાડીએ, એટલે મસ્ત મજાની સફર શરૂ થઈ ગઈ છે. ને કાલે જાહેરમાં બધું છે ને જાહેર કાંઈ ઊભી નથી, કાલે બધી જાહેર વટાઈ ગઈ. ને આપણે છે ને કાલે વ્લોગ મૂક્યો છો, કાલે વ્લોગ મૂક્યો નહોતો, કાલે વ્લોગ ઉતાર્યો છો, શૂટ કર્યો હતો, પાછો સાંજે આવ્યો તો આ ઘડીક થોડુંક શૂટ કર્યું તો મોડું થઈ ગયું. પછી પાછો ડિલેટ ડિલેટ મારી દીધો. મને એમ શું કે હાલ નથી મૂકવો. એમાં એવું હતું મારી પાસે નેટ હતું નહીં વધારે, ને રિચાર્જે પૂરું થવા આવ્યું છે હવે, એટલે કંઈક આડાવડું કરીને આ બ્લોગ તો મૂકવો જ જોઈએ એવું છે. ને તો મસ્ત મજાનો રોપ છે આપણો પણ. ને માંડવી તો આવી છે, ને કાલ માંડવીનો વારો પડી જાય આપણે ભાઈ. આ કાલ માંડવી ઉપાડ લેવાની છે આપણે, એટલે કાલનો વ્લોગ એ આવશે, એટલે જોવાનું કોઈ ભૂલતા નહીં. ને સુરેશ દાદા મસ્ત મજાના ઉગી ગયા છે અત્યારે. ને આપણું લોકેશન સામે છે ને, આપણે અહીંયા જાહેરની વચમાં ઊભા. તો આપણે જવાનું છે કારખાને મિત્રો, કારખાનેથી વી આવું પછી પાછા હા પાછા ભેગા થવું આપણે. એટલે હું એક વાત જણાવ્યું તમને, કેમ કે હું બે દિવસ વ્લોગ શૂટ કરું ને બે બે દિવસ ડિલીટ મારી દઉં, કેમ કે સાંજે સવારમાં શૂટ કરીને જાઉં, પાછું સાંજે આવું એટલે સાંજે બહુ મોડું થઈ જાય. સૂર્યદાદા હાથમાં ગયેલા હોય ને સાંજે પછી ઘણા બધા શોટ લેવાના હોય, એટલે અંધારામાં કંઈ મજા ન આવે. ને પછી શું કરવું ને એ આપણને કાંઈ હેલ ન જાય, એનું થંબનેલ બનાવવું પડે, પછી એનું ટાઇટલ વિચારવું પડે કે હમણાં થંબનેલ તો હું બનાવી નાખું આગળ, પણ લખી હું, પણ એ કાયમનું લોક હોય ભાઈ. પણ આ તો શું છે, એ ફેમિલી ફેમિલી વ્લોગ બનાવતા હોય ને તો એમાં કાંઈ લખવું ન પડે. એમાં લખવાનું તો શું, એમાં ટાઇટલ ગમે ત્યારે મળી જાય. ને આમાં તો શું છે, વાડી વિસ્તારનું ઓલું હોય ને એટલે ટાઇટલ ગોતવું બહુ અઘરું પડી જાય. ફાઇનલ અહીંયા ભીંડા હતા એ તો બધા વાઢી નાખ્યા, કેમ કે બહુ ઊંચા ઊંચા વહી જશે ને એટલે ઓલી કરીને વાઢી નાખ્યા. ને વાત કરીએ આપણી વાડીની, તો આપણી વાડી અહીંયા છે, મસ્ત મજાની વાડી છે. ને આમાં કાયતરા આવશે કે નહીં આવે કંઈ કોમેન્ટ કરજો. હું કાયતરા ખાવાના છે ઘરના આપણે, પણ અહીંયા આવશું નહીં અમે.
શું થાય છે હમણાં છે એટલે બ્રશ કરે હું અને કઈ મેં કીધા ઓલ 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 કોણ કોણ કરે તો તો કાંઈ વાંધો નહીં. લો મિત્રો, છે ને આપણે હું નાસ્તો કરીને વી નાસ્તો કરીને જવાનું છું કારખાને અત્યારે. હવે તો કારખાને કેટલા દિવસ રહે તો કંઈ ખબર નહીં, પણ આજ થઈ ગઈ છે ચૌદ તારીખ. મોર દેખાડું મસ્ત આમ જો તમને ભાઈ મોર કોઈ તો શું કરવો હવાના પરમાં મોરના દર્શન જોવો. અહીંયા બેઠો એ અહીંયા આ મોર છે, શું છે ને એનો ટાઈમ એવો છે ને હું વિડીયો શૂટ કરું ને એને બોલવાનું બંધ થઈ જાય. મારે એનું શૂટ લેવાનું હતું, ઘણા સમયથી હું શૂટ લઉં છું, એનું શૂટ કરવા માગું પણ બોલતો હોય ને એવી રીતે શૂટ કરવા માગું. આપણે વાત કરતા હતા કારખાને રજા વેકેશનની, તો આજ થઈ ગઈ છે લગભગ ચૌદ તારીખ, તો ચૌદ તારીખ હશે, હા ચૌદ હશે, કાલ પંદર છે. તો હવે કાલમાં તો કંઈ ખબર નહીં પડે, કાલ તો આપણે માંડવી કાઢવાની છે એટલે ઘરે રહેવું જ પડશે, એટલે કાલ ઘરે રહી જાવ આપણે, માંડવી કાઢવાની છે એટલે. ને બાકી તો કંઈ નહીં, બે ત્રણ દી રહેશે હવે કારખાનામાં પણ. તો હાલો ભાઈ ફેમિલી, હવે હાંજના મળીએ આપણે, હાંજના પણ વાતો કરીશું થોડીક એવી ને નાસ્તો કરી આવું. એટલે આપણે છે ને કારખાનાથી ઘરે વહી આવ્યા છીએ અત્યારે ને અહીંયા આ જગ્યા પર ઊભા છીએ અત્યારે ને લોકેશન આપણું સામે છે ને મસ્ત મજાના સૂરજ દાદા અહીંયા છે, જોઈ શકો છો મસ્ત મજાનો સનસેટ છે. તો અત્યારે થોડુંક આપણે વ્યૂ લઈ લઈએ આપણે વિડીયોની અંદર, થોડોક એવો સનસેટ બતાવું. ફેમિલી પાછો કેવો લાગ્યો આપણો આ વાડીનો નજારો, થોડો કેવો સનસેટ છે તો કેવો લાગ્યો પાછા કોમેન્ટ કરીને જણાવજો. ને કાલ આપણે કાઢવાની છે માંડવી, એટલે કાલનો વિડીયો પણ આવશે. ને માંડવી તો હવે હાવ સુકાઈ ગઈ, પણ આપણો કાંઈ વાંધો નથી, આપણને મળે કે ન મળે, પણ આ તો માલનો નીરાવ છે ને એ બધો ફેલ થઈ ગયો ભાઈ. ને વરસાદે હું ઘાણી કરી નાખી હવે આવ વરસાદ બહુ કવરાવી ગયો ભાઈ, પણ કાંઈ વાંધો નહીં, બાઇકમાં હોય મળે ભાઈ, આમાં આપણે તો આપણું કાંઈ ન હાલે. ને જાહેર વટાઈ ગઈ છે બધી, ને લાઈન પણ હંકેલ લેવાની છે થોડાક દી, કેમ કે આ અમે આમ માંડવી પાવ આપણે લાઈન પાથરી છે ને આ બધું લેવાય છે એટલે આ સાફ કરી નાખવાનું છે. ને આમાં કરવાનું છે રોપ આપણે, ને આમાં કરવાનો છે રોપ. એ રોપ થાય છે આપણે દેશી રોપ હાવ, એટલે કે મેળા માલનો રોપ. એટલે આ રોપ કરવા સાટું સ્પેશિયલ પડા રાખેલા છે. ને આપણો તો વહેલા ડુંગળી ડુંગળી સોંપાઈ કે નહીં એટલે આપણે આ આ રોપ કરેલો હતો, પણ એ રોપમાં એવું એવું શું કે વરસાદ બહુ લાંબા સમય સુધી આવેલો ને આવી તો કોઈને ગણતરી હોય નહીં, એટલે રોપ પણ થોડોક ગોઠો થઈ ગયો છે. પણ હાલ છે સોંપવામાં થોડોક હાલે એમ છે, કાંઈ વાંધો નહીં. આપણે બારથી તેર વીઘા સોંપાય છે ને લાટ. ને ઓલા ભાઈની તો ડુંગળી છે ને એ ડુંગળી કાવડી કરેલું થઈ ગયા, એ ડુંગળી એવી જ છે, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, ભેગું થાય એટલું થાય, બીજું તો કાંઈ વાંધો નહીં. પણ હાલો તો આપણે હવે એટલે સામે તો ઝાડું દેખાતું સાડું, પણ અહીંયા તો મસ્ત મજાના સૂરજ દાદા દેખાય છે ને અત્યારે મસ્ત મજાનો સનસેટ થઈ ગયો છે. ને આપણી પાસે છે ને સ્ટેન્ડ નથી, નકર તો સ્ટેન્ડ મૂકીને મસ્ત મજાના સિનેમેટિક સોંગ લઈએ આપણે. એટલે આપણે જઈએ છીએ લોકેશન ઉપર. તો ફેમિલી હવે એવું લાગે છે કે હવે શાળો બેસી ગયો છે, પણ હજી બે ત્રણ આગાહીઓ આપે છે કે સત્તર અઢાર તારીખની અંદર વરસાદની આગાહી આપે છે, પણ એ વરસાદ નહીં, ઝાપટાની આગાહી છે. ને કુંડી તો આખી ભરાઈ ગયેલી છે ને કબૂતર આવી ગયા બધા. હું આવ્યો હતા એ પાણી પીવા આવ્યા હતા, પણ હું આવ્યો ને તો વૈયા ગયા. તો કાંઈ વાંધો નહીં ભાઈ, કેટલાય દિવસથી આપણે આપણું પ્લાનિંગ હાલે છે કે ભાઈ વ્લોગ બનાવીને અપલોડ કરીએ, પણ ટાઈમનું અત્યારે તો અત્યારે હું ટાઈમ કેટલો કેટલો વધ્યો મારી પાસે, તો એટલો ટાઈમ વધ્યો ને હાંસ તો પડવા જ આવી ગઈ છે. તો એ અત્યારે શૂટ કરું છું હવે ખબર કે બે ત્રણ દિવસ એવું થતું કે વ્લોગ સવારમાં શૂટ કરીને વિયો દઉં કારખાને ને આથી મોડો આવું, કેમ કે નાલી નીકળવા ન દે, કેમ કે દિવાળી મહિનો હતો કે નહીં, એટલે એમ કે પાંચ હીરા બનાવતો, પાંચ હીરા બનાવતો, પાંચ આપે પછી પાછા બે ત્રણ આપે, પાછા બે ત્રણ આપે, કે આ હીરા એટલે બનાવતો હતો, એટલે મોડું થઈ જાય. ને દિવાળી મહિનો છે એટલે થોડુંક ધંધામાં ધ્યાન દેવું પડે, તો એકલું આમાં તો ન રહેવાય આપણે, એવું હતું. એટલે બે ત્રણ દિવસ વ્લોગ નહોતો આવતો. ઓલી સકલી તો અમે બેઠી છે, દેખાડું, મસ્ત મજાની સકલી છે અહીંયા બેઠી. તા ને આપણો ફોન કેટલો ઝૂમ ઝૂમ કરે એ જોવું છે તો આપણે ઓલો દેખાય ને એ હું હોય તો ખબર નહીં, વડલો છે. આપણે એટલો ઝૂમ કરીએ કેટલું થાય, તો એટલું થાય ઝૂમ, આપણા ફોનમાં એટલું ઝૂમ થાય છે. તો હવે હાવ હાવ રેડી. તો ફેમિલી છે ને હવે થોડું કામ છે પતાવી નાખીએ, એડિટિંગ કરી નાખીએ ને વ્લોગ આગળ ચડાવી દઈએ આપણે. મારે એવું થાય કે એક ટ્રેનિંગમાં વ્લોગ ન રહે, કેમ કે હું આખો દી શૂટ કરું, સાંજે એડિટિંગ કરું ને સાંજે જ અપલોડ કરું પાછો. એટલે હવે વેકેશન પછી આપણે એક નવી શરૂઆત કરવાની છે કે એક વ્લોગ છે ને આપણે ટ્રેનિંગમાં રાખવાનો. આજે જે શૂટ કરેલો હોય ને એ કાલે અપલોડ કરવાનો, કાલે જે શૂટ કરવાનો એ પમદી અપલોડ કરવાનો, એવી રીતે કરશું તો જ આપણે સક્સેસફુલ થવું. ને આપણી ચેનલમાં થોડુંક છે ને ડાઉન છે એટલે વ્યૂ થોડાક નથી આવતા, કાંઈ વાંધો નહીં ભાઈ, ધીમે ધીમે આવશે, બીજું તો શું કરશું હવે, તો કાંઈ વાંધો નહીં. તો આજના વ્લોગમાં આપણે વ્લોગમાં એટલું જ. વિડીયો ગમે તો લાઈક ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં નવા આવી હોય તો એને તો ખાસ વિનંતી છે કે ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો.